આજરોજ પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં એકવીસમી જૂન દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો, જેમાં જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં લગભગ પાંચ હજારથી વધુ સંખ્યામાં ગોધરા નગર તેમજ આજુબાજુ વિસ્તારના લોકોએ અને વિવિધ સંસ્થાઓએ ભાગ લીધો હતો.
આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે અ, સરકારશ્રી દ્વારા અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સંયુક્તપણે અ, જિલ્લા કક્ષાનો કોમન યોગા પ્રોટોકોલની શિબિરનો કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં જિલ્લાના સમાહર્તા આદરણીય કલેક્ટર સાહેબશ્રી, આદરણીય સાંસદ શ્રી, રાજ્ય કક્ષાના શ્રી જસવંતસિંહ સાહેબ અને એની સાથે જિલ્લા પોલીસ અધિકારી શ્રી હિમાંશુ સોલંકી સાહેબ સહિત અ, તમામ લોકોએ બહુ બહોળી મોટી સંખ્યામાં ભાગ લીધો. આપ સૌ વિદિત છે એ પ્રમાણે આપણા દેશના અ, માનનીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસથી આજે આ વિશ્વ યોગ દિવસ પૂરા વિશ્વમાં ફેલાઈ ગયો છે અને જન જન સુધી પહોંચી ગયો છે, ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા, અમારા આદરણીય યોગ સેવક શિશપાલજી, ચેરમેન શ્રી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નિ- નિરામય ગુજરાતની સંકલ્પના આપી છે અને એના માધ્યમથી દરેકનો હેપીનેસ ઇન્ડેક્સ વધે, મેડિકલનું બિલ ઝીરો થાય અને દરેક વ્યક્તિ સ્વસ્થપણે પોતાનું જીવન જીવે એવા ઉમદા હેતુથી આ યોગ કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે. આજના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જે થીમ છે, "Yoga for self, yoga for society", તો પોતાનાથી લઈ અને બીજા સુધી આ યોગને લઈ જઈએ અને તમામ લોકોને આપણે નિરોગી બનીએ એવી જ પ્રાર્થના સાથે આપણે સૌ આ યોગમાં જોડાઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ.